સુરતમાં બાંગ્લાદેશીઓ જે ગેરકાયદેસર રીતે રહેતા હોય તેને શોધી કાઢવા માટે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ડીસીપી પિનાકિન પરમાર દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે ને જેમાં જ્વેલરી મેકિંગ ડાયમંડ ઓફિસ ખાતે પણ શોધખોળ ચાલી રહી છે. અહીં કામ કરતા તમામ જે વેપારીઓ છે તેઓના ડોક્યુમેન્ટ ચકાસવા સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. અલગ અલગ જગ્યા પર દરોડા કરવામાં આવ્યા છે. બંગાળી કારીગરો કે જે અહીં કામ કરતા હોય છે તેના પણ આધાર કાર્ડ સહિતના પુરાવા ચકાસવામાં આવી રહ્યા છે.